હાલો, ક્યાંથી બોલો ભાઈ તમે?
તમે કોણ બોલો છો ને તમે ક્યાંથી બોલો એ કયો.
હા, હું જ્યાંથી બોલું નથી, તમે ક્યાંથી બોલો? બરોબર, તમારો મિસ કોલ આમાં આવ્યો હતો એટલે મારે તમને ફોન કરવો પડ્યો.
બગસરાથી બોલું છું.
ક્યાંથી બોલો?
એટલે એક વાર તો કીધું બગસરાથી.
બગસરાથી.
તમે કોણ બોલો એ તો કયો. કઈ ના વાત વાત કર્યા કરો.
ફોન તમે કર્યો બરોબર, એટલે તમારે મને જવાબ આપવાનો હોય. તમે મિસ કોલ કેમ કર્યો હતો આમાં?
એટલે ભાઈ મારે નાથાભાઈને ફોન કર્યો હતો અને તમારામાં આવી ગયો.
હા, ક્યાં નાથા તમે ફોન લગાડવા ગયા હતા? ક્યાં ગામનો નાથો? આસપાસ તમે શું આમાં ફોન નહીં કરતા, બરોબર? આ મિસ કોલ આમાં આમાં તમે ફોન નહીં કરતા, બરોબર? મિસ કોલ નહીં મારવાનો. આ નંબર તમે ક્યાં કાઢ્યો ક્યાં તમે? હમ? આમાં તમારે મિસ કોલ નહીં મારવાનો, બરોબર? તમારે લાદીનું કામ અપાવવાનું હતું એટલે તો લાદીનું કામ પાસે કોઈ નથી કરતું, બરોબર? અને તમારો રોંગ નંબર છે. ફોન મૂકો હવે, બીજી વાર નહીં કરતા. લાદીના કામ લે, હું કઈ લાદીના કામ રાખીને બેઠા છે.